સુરતના લંકા વિજય હનુમાન મંદિર પાસેના તાપીના પાડા પર થયેલા દબાણ દૂર કરવા મનપાએ બુલડોઝર ફેરવી દીધું છે. કતારગામ ઝોન દ્વારા આ કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ કામગીરી દરમિયાન બાળકોને શિક્ષણ આપતી સંસ્થાને નુકસાન પહોંચ્યું છે. આ અંગે સ્વસર્જન ફાઉન્ડેશનના માનસીબેન સોજિત્રાએ જણાવ્યું હતું કે અમારી સંસ્થાના સભ્યો પાડા પર ઝૂંપડા બાંધીને વસવાટ કરતા ગરીબોના બાળકોને શિક્ષણ આપે છે. સ્વસર્જન ફાઉન્ડેશનની ટીમ દ્વારા બાળકોને શિક્ષણ આપી તેમના આઈડી પ્રૂફ બનાવી તેમને સરકારી શાળામાં પ્રવેશ અપાવવામાં આવે છે, જેથી બાળકો શિક્ષણથી વંચિત ના રહે. ત્યારે હાલમાં 9 મે 2025ના રોજ તાપીના પાડા પર થયેલ ડિમોલેશનની કામગીરી દરમિયાન સ્વસર્જન ફાઉન્ડેશનનો તમામ સામાન સુરત મહાનગરપાલિકાની ટીમ જપ્ત કરી ગઈ હતી, જેથી માનસીબેન કતારગામ ઝોન ખાતે પહોંચ્યા હતા અને પોતાના સામાન અંગે અધિકારીઓને વાત કરી હતી. ત્યારે જપ્ત કરેલ સામાન જે જગ્યા પર રાખવામાં આવ્યો હતો તે જગ્યા પર માનસીબેને જોયું તો અમુક જ સામાન તેમને જોવા મળ્યો હતો અને અમુક સામાન ગાયબ થયો હતો, જેથી તેમણે અધિકારીઓને વાતચીત કરી હતી. ત્યારે અધિકારીઓએ કહ્યું કે સામાન ચોરાઈ ગયો હશે, જેથી મેં કહ્યું મને સીસીટીવી ફૂટેજ બતાવો. ત્યારે જે ગ્રાઉન્ડમાં જપ્ત કરેલો સામાન મૂકવામાં આવે છે ત્યાંના તમામ કેમેરા નીચે લટકતી હાલતમાં જોવા મળ્યા હતા, એટલે એક પણ કેમેરા પોઝિશનમાં ન હતા. માનસીબેને મહાનગરપાલિકા પાસે માંગ કરી છે કે અમને અમારો સામાન પાછો આપવામાં આવે અથવા તો અમારી સંસ્થાના સામાનનું જે નુકસાન થયું છે તેનું વળતર આપવામાં આવે.
માનસી સોજિત્રા. અમે લોકો સ્વસર્જન ફાઉન્ડેશન ચલાવીએ છીએ અને અમે આવા ગરીબ બચ્ચાઓને, રોડ પર જે રહે છે એ બધા બચ્ચાઓને અમે લોકો એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ ફ્રીમાં. અને શનિવારે કતારગામ ઝોને અહીંયા ડિમોલિશન કર્યું હતું પાળા પર. હવે એ ડિમોલિશનમાં અમારી પાસે અમે લોકો 500 બચ્ચાઓને અમે લોકો એજ્યુકેશન પૂરું પાડીએ છીએ. હવે એ બચ્ચાઓનો એજ્યુકેશનનો સામાન અને અમારા ફાઉન્ડેશનનો બધો સામાન અહીંયા કતારગામ ઝોને ડિમોલિશન વખતે બધો લઈ લીધો છે. હવે એ બધો સામાન હું જ્યારે શનિવારે લેવા ગઈ ત્યારે ત્યાં બધું હતું, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો અને એ કઈ હાલતમાં છે એ બી તમે જોઈ શકો છો. અને હું જ્યારે સોમવારે લેવા ગઈ એ સામાન, ત્યારે એ સામાન મને બધો મળ્યો નથી. મને ખાલી 7થી 8 બેગ જ મળ્યા છે, બીજું કાંઈ નથી મળ્યું. એ લોકોના આઈડી પ્રૂફ એ બધું કોઈ કોઈનું મળ્યું છે, કોઈ કોઈનું નથી મળ્યું. તો મને એટલું જ કહેવું છે કે આ બધો સામાન મને કતારગામ ઝોન એસએમસીવાળા મને યા તો સામાન રિટર્ન કરે અને યા તો આની જેટલી બી કિંમત છે એ મને કિંમત રિટર્ન કરે, બસ. એમ જોવા જઈએ ને તો 500થી વધારે લોકો ત્યાં રહે છે અને એ બધા લોકોનું એ લોકોએ એ લોકોની રોજગારી તોડી છે, એ લોકોનું ખાવાનું એ બધું એ લોકોએ બધું ઢોળી નાખ્યું છે, એ બધું બધું જ ખરાબ કરી નાખ્યું છે. પ્લસ એ લોકો રોજ ત્યાં જાય છે, બટ અહીંયા કતારગામ ઝોનમાંથી એ લોકોને કોઈ કાંઈ રિસ્પોન્સ આપતું જ નથી. ઇવન હું બી ગઈ છું અને મને બી કોઈ રિસ્પોન્સ નથી મળતો. એકવાર મને કીધું હતું કે સામાન તમારો જે બી છે એ તમે લઈ લો. મેં ત્યાં જઈને કીધું કે આ મારો જે સામાન છે એ અહીંયા નથી, તો એ લોકોનું એવું કહેવું હતું કે એ લોકો ચોરી ગયા છે.
પણ ચોરી ગયા છે તો મને સીસીટીવીના ફૂટેજ જોઈએ છે, મને એ જોવા છે કે કોણ ચોરી ગયું છે. પ્લસ ત્યાં જે કેમેરા છે, જ્યાં ડિમોલિશનનો સામાન પડ્યો હતો, એ કેમેરા નીચે કેમ છે? બાકી બધા કેમેરા એઝ it is બધી પોઝિશનમાં છે, બટ એ જગ્યાના કેમેરા નીચે કેમ છે? તો મને આનું બી મને જવાબ જોઈએ છે.
તમારી માંગણી શું છે?
મારી માંગણી એટલી જ છે કે મને યા તો મારો સામાન પાછો રિટર્ન કરો અને સામાન નથી કરી શકતા તો એની જેટલી બી કિંમત છે એ કિંમત રિટર્ન કરો. અને પ્લસ આ લોકોનો જે બી રોજગારીનો સામાન છે, જે તમે લોકોએ ખરાબ કર્યો છે બુલડોઝર ચલાવીને, તો એ લોકોની એ બધી વસ્તુ બી મને રિટર્ન જોઈએ છે. કેમ કે એ લોકો કમાય છે અને એ લોકો ખાય છે, ગુજરાન ચલાવે છે, તો એ બધું વસ્તુ મને એ લોકો માટે બી રિટર્ન જોઈએ છે.
Munna Malbari, S24 news, Surat.